એક નવી ક્રાંતિ આ ધરતી ઉપર થવા જઈ રહી છે. આ એ જ ધરતી છે કે જેણે બનાસકાંઠાની અંદર ગલબાભાઈના નામથી, એક ગલબાભાઈ નામના ઋષિ મુનિએ, જેને ઋષિ હું તો કહું છું એમને, એવા પુરુષે શ્વેત ક્રાંતિની શરૂઆત આ ધરતીથી કરી હતી. અને આજે આખા દેશની અંદર નહીં, પૂરા એશિયાની અંદર એક નવી ક્રાંતિ બનાસ ડેરીના માધ્યમથી થઈ રહી છે. અને એનું કામ આ બાયો સીએનજી પંપ, એનું લોકાર્પણ, ખેડૂતોને 1 રૂપિયે કિલો ગોબર ખરીદવાનું, એની એક વધારાની આવક અને લઈ જવાથી કરીને લાવવા સુધી એનો કોઈ ખર્ચો ખેડૂત ઉપર નથી રાખ્યો. એનો ટ્રાન્સપોર્ટેશનનો ખર્ચો છે એ પણ ડેરી ભોગવે છે અને રોકડા જેટલો વજન ત્યાં થયો એના 1 રૂપિયો સીધે સીધા મળી જાય. એટલે એને ગામની મંડળી સુધી પણ ભરાવા જવાની જરૂર નથી, અહીંયા પણ આવવાની જરૂર નથી. ત્યાં ડેરી જાય, ગોબર ખરીદે, અહીંયા લાવે, એમાંથી વેલ્યુ એડિશન કરે. અને એનું કામ શું છે? ખેડૂતને માત્ર આવક મળી એટલું જ નહીં. ખેડૂતને આવકથી તો આત્મનિર્ભર બન્યો કે દૂધની આવક મળતી હતી, હવે ગોબરની આવક મળતી થઈ, એટલે નવી એક ઇન્કમ થઈ. હવે એવી યુરિનની, ગૌમૂત્રની પણ આવક ઊભી થાય એના માટેની પણ નવી એક કામ આપણે હાથ ઉપર લીધું, એ પણ સફળ થયું છે. આવનારા સમયમાં એને પણ કોમર્શિયલ બેઝ ઉપર આગળ વધારવાનું આપણે કરીશું કે ખેડૂતોને નવી એક આવક યુરિનમાંથી પણ મળે, ગૌમૂત્રમાંથી પણ મળે. પરંતુ ખાતરના પૈસા મળ્યા પછી જે કામ અહીંયા થઈ રહ્યું છે એ ધરતીને સજીવન કરવાનું કામ થઈ રહ્યું છે. જે આપણે ડીએપી, યુરિયા, જંતુનાશક દવાઓ નાખીને ધરતીને જે બગાડી નાખી છે, તો એ ધરતીને ફરી જીવતી કરવાનું કામ અહીંયા થઈ રહ્યું છે.